હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું bateta na dosa. તો dosa સાથે આપણે એકદમ સરસ એવી chutney પણ બનાવીને તૈયાર કરીશું, જે chutney તમે મેંદુવડા, ઇડલી, ઉપમા, dosa કોઈપણ સાથે બનાવીને એન્જોય કરી શકો છો અને સાંભારની પણ જરૂર ના પડે એટલી સરસ આ ટેસ્ટી chutney બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ bateta na dosa. તો એના માટે મેં અહીંયા એક મોટું બટેટું છે એને છે છાલ ઉતારી અને લીધું છે અને હવે બટેટાને આપણે નાના નાના ટુકડામાં સમારી લઈશું અને પાણીની અંદર જ રાખીશું, નહીંતર બટેટું છે એ થોડી વારમાં કાળું થઈ જાય છે. એટલા માટે આ રીતે નાના નાના ટુકડામાં આપણે એને સમારી લેવાનું છે, જેથી કરીને આપણે એને પીસીએ તો એ એ છે સરસ પીસાઈને તૈયાર થઈ જાય. તો અહીંયા મેં બટેટાના નાના ટુકડા કરી લીધા છે. હવે એનું પાણી આપણે કાઢી નાખીશું અને બટેટા છે એ નિતારી અને મિક્સર જારની અંદર નાખી દઈશું. બટેટાને મિક્સર જારની અંદર નાખી અને એક બે વાર પલ્સમાં ચલાવી લઈશું. ત્યાર પછી એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને એક ચોથાઈ કપ જેટલું આપણે પાણી નાખી અને એકદમ સરસ રીતે પીસી લેવાનું છે. તો આ રીતે એકદમ સરસ પીસાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એક નાની વાટકી, એટલે આપણે જે ઘરમાં રેગ્યુલર વાટકી હું વાપરું છું, નાનો બાઉલ, એ જ નાખ્યો છે. તમે તમારા ઘરમાં કોઈ પણ બાઉલનું સેટ નાનું હોય તો કરી શકો છો. હવે સૂજી નાખી અને સરસ એકદમ ફાઇન પીસી લેવાનું છે, કોઈ પણ ગઠ્ઠો ન રહે એ રીતે પીસી લઈશું અને એને આપણે નાખી દઈશું મિક્સિંગ બાઉલમાં. અને અહીંયા એક ચોથાઈ કપ જેટલું મિક્સરના બાઉ કપ પાણી નાખી અને હું જે ચોટ્યું છે સૂજી એ લઈ લઉં છું અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ બટે dosa છે એકદમ ઇઝીલી બની જાય છે અને ક્રિસ્પી અને સરસ બને છે. તો સાથે આપણે જે બાઉલથી સૂજી લીધો હતો એ જ બાઉલથી હું અહીંયા ચોખાનો લોટ નાખું છું. તો તમે કપનું મેજરમેન્ટ કરો તો અડધો કપ સૂજી હોય તો સાથે અડધો કપ ચોખાનો લોટ લેવાનો છે. હવે અહીંયા એ જ બાઉલથી હું વાટકીથી પાણી નાખું છું અને આપણે પાણી નાખતા જઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો સૂજી, ચોખાનો લોટ બધું સરસ એકદમ મિક્સ થઈ જાય એ રીતે કરવાનું છે. તો પાણી મારે કેટલું જોશે એ પણ હું તમને બતાવી દઈશ કે આપણે એક બાઉલ સૂજી અને એક સામે એક બાઉલ ચોખાનો લોટ લીધો છે. તો એની સામે પાણી કેટલું જોશે, તો એક ચોથાઈ કપ આપણે પહેલાં નાખ્યું હતું મિક્સર જારમાં અને પછી એ વાટકી નાખ્યું, આ બીજી વાટકી હું અત્યારે નાખું છું. તો સરસ રીતે આપણે સેટ કરી લઈશું. પાતળું બનાવવાનું છે, પરંતુ એટલું પણ પાતળું નહીં કે ઢોસો આપણો ચીપકી જાય, ઉથલે નહીં. તો બેટર પાતળું જ રાખવાનું છે. dosa છે એકદમ ક્રિસ્પી અને સરસ બને છે, પરંતુ બેટરમાં પાણી નાખતા જઈશું અને આપણે મિક્સ કરી લેવાનું અને સૂજી છે એ ફૂલે એટલે થોડું બેટર ઘાટું પણ થઈ જાય. તો બેટરને છે એ તમારે થોડી વાર રાખી મૂકવાનું છે, દસક મિનિટ જેવું, એટલે જેટલું ફૂલવાનું હોય એ સૂજી ફૂલી જાય. પછી સ્વાદ પ્રમાણે મીઠું, ખાવાનું જીરું અડધી ચમચી જેટલું, ચીલી ફ્લેક્સ અને થોડા લીલા ધાણા મેં નાખ્યા છે. આની અંદર તમને ડુંગળી પસંદ હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ તમે નાખી શકો છો.
તો બેટરને તમે જોઈ શકો છો, મને થોડું થીક લાગે છે, કેમ કે આપણે પાથરીશું લોટીમાં, પેનમાં, તો એ પાતળું થઈ જશે. તો મેં ટોટલ અહીંયા ત્રણ વાટકી પાણી નાખ્યું છે અને પહેલાં એક ચોથાઈ કપ જેટલું નાખ્યું છે. તો બે વાટકીની સામે ત્રણ વાટકી અને એક ચોથાઈ કપ જેટલું પાણી નાખ્યું છે. તો બેટર તમે જોઈ શકો છો, આટલી થિકનેસવાળું તો રાખવાનું છે, વધારે પડતું પાતળું નથી કરવાનું. પાતળું થઈ જાય ને તો ઢોસો ઉથલતો નથી અને તૂટી જાય છે. તો હવે સાઈડમાં રાખી દઈશું અને આપણે ચટણીની તૈયારી કરી લઈશું. તો ચટણી માટે મેં એક ચમચી જેટલું તેલ નાખી દીધું છે અને તમને જો લસણ પસંદ હોય તો ચારથી પાંચ કળી લસણની લઈ લેવાની. મેં એક ઇંચ આદુનો ટુકડો, એક મોટી ચમચી સફેદ તલ અને બે મોટા ટમેટાં મેં સમારીને રાખ્યા હતા એ નાખી દીધા છે. તો તમે તલ છે એની જગ્યાએ ચણિયાના ખાલી દાળિયા લ્યો તો પણ ચાલે. ટમેટાને આપણે તે સાથે સરસ રીતે સાતડી લઈશું અને અહીંયા હું એક ચમચી જેટલા દાળિયા લઉં છું ફોતરા વગરના અને કોથમીરના ડંઠલ નાખ્યા છે, જેની સુગંધ ખૂબ સરસ આવે છે ચટણીમાં. એટલે અહીંયા મેં ચારથી ચાર જેટલા મરચાં છે એને બીજ કાઢી અને પલાળી દીધા હતા ગરમ પાણીમાં, એ નાખ્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું. તો તલ અને દાળિયા બંને લીધા છે. તમારી પાસે દાળિયા ન હોય તો ખાલી તલ પણ લઈ શકો છો અને દાળિયા હોય તલ સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો. હવે અહીંયા એક મોટી ચમચી જેટલી આપણે ખાટી આમલી જે ઘરમાં વાપરતા હોય ખજૂર આમલીની ચટણી માટે એ નાખી દઈશું અને બે મોટી ચમચી જેટલું અહીંયા સૂકું કોપરું નારિયેલનું નાખું છું, નારિયેળ કોકોનટ પાવડર ઝીણો. તો હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે રાખ મિક્સ કરી દઈશું અને ટમેટાં છે એ સ્મૂથ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. તો સ્મૂથ થાય એટલા માટે આપણે કવર કરી દઈશું અને ત્રણ મિનિટ જેવું આપણે રહેવા દઈશું સ્લો ફ્લેમ પર. તો ત્રણ જી મિનિટ જેવું થાય ત્યાં તમે જોઈ શકો છો બટે ટમેટાં છે એકદમ સરસ મેશ થઈ રહ્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને મિશ્રણ જે ચટણી માટે આપણે તૈયાર કર્યું છે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય ત્યાર પછી આપણે ગ્રાઇન્ડર જારની અંદર પીસી લેવાનું છે. તો આ રીતે તમે ચટણી બનાવશો ને બહુ જ ચટપટી એવી ચટણી બજાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી આપણા ઘરે જ આપણે બનાવી શકીએ છીએ. બહુ સરસ બનીને તૈયાર થાય છે. હવે ટમેટાની જે આપણે ચટણી છે ઠંડી થાય એટલે મિક્સર જારની અંદર આપણે ટ્રાન્સફર કરી દેવાની છે. અને આ ચટણી છે એ ત્રણથી ચાર લોકો ખાઈ શકે એટલી તો બનશે, ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું અને જે મરચાં મેં પલાળીને રાખ્યા હતા ને એનું પાણી છે એ તીખું હોય છે થોડું, તમારે નાખવું હોય તો જ નાખવાનું, નહીંતર એક ચોથાઈ કપ જેટલું પાણી સાદું નાખી દેવાનું અને પીસી લેવાનું છે. દાળિયા છે એટલે એકદમ ક્રીમી ટેક્સચર આવશે દાળિયા દાળિયા અને તલથી. તો હવે ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને પછી તડકો લગાવી દઈશું. તો એવી ચટપટી સરસ ચટણી તૈયાર થશે. તો અહીંયા એક ચમચી મોટી તેલ નાખ્યું છે મેં અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી આપણે રાઈ નાખી દઈશું. રાઈ ફૂટવા લાગે ત્યાર પછી વઘારમાં આપણે લાલ મરચાં નાખીશું. તો એક મરચાંના મેં બે ટુકડા કાઢી લીધા છે અને બી કાઢી નાખ્યા હતા. ત્રણથી ચાર મીઠા લીમડાના પાંદ અને ચપટી હિંગ આપણે નાખી દઈશું અને હવે આપણે આ ચટ વઘારને ચટણીની અંદર નાખી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે વઘાર કરશો ને તો ચટણીનો ટેસ્ટ છે ડબલ થઈ જાય છે, ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. તમે આ ચટણી છે dosa સાથે ખાશો તો સાંભરની જરૂર પડતી નથી, એટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે બનાવીશું dosa. તો ઢોસાનું બેટર છે આપણું રેડી છે, તમે જોઈ શકો છો એકદમ આપણે જે આ કન્સિસ્ટન્સી છે એ પરફેક્ટ છે. તો આપણે વધારે પાતળું કે ઘાટું નહીં કરીએ. તો આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હું નાનો બાઉલ છે આ રીતે તમે જોઈ શકો છો, વધારે પડતું બહુ પાતળું પણ નહીં, આ તમને કેમેરામાં એવું લાગે કે બહુ પાતળું છે, પરંતુ એટલું બધું નથી હોતું. જ્યારે તવી ઉપર નાખીએ ને ત્યારે તમારે જોવાનું ખાસ. તો હવે આપણે તવીને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું અને આ ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખવાની છે અને આ રીતે બેટર વાટકીથી પાથરી દેવાનું છે. તો ગેસની ફ્લેમ હાઈ હોય તો થોડી વારમાં બેટર છે એકદમ સરસ અને આ રીતે જાળી જાળીવાળું થઈ જશે. તો સરસ જ્યાં પણ ખાલી દેખાય ત્યાં તમારે આ રીતે બેટર પાથરી દેવાનું છે અને બેટર પથરાઈ જાય ત્યાર પછી આપણે એની ઉપર સરસ રીતે આ રીતે થઈ જાય ત્યાર પછી થોડું તેલ લગાવી દઈશું અને આપણે ગેસની તવી ઉપર તવીને ફેરવતા રહેવાની છે. મોટી છે એટલે જ્યાં સુધી ઢોસો નીચેથી બ્રાઉન ન દેખાય ત્યાં સુધી એને ફેરવી અને પકાવવાનો છે. બંને સાઈડ નહીં પણ એક સાઈડ આ રીતે બ્રાઉન થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે અને આ રીતે તૈયાર થઈ જશે એટલે સરસ કોર છે, તમે ઉથેલશો એટલે સરસ નીકળી જશે. તો આપણે હવે લઈ લઈશું અને બીજો ઢોસો પણ એ રીતે પાથરી દેવાનો છે. અત્યારે તવી ફૂલ ગરમ છે તો તમે જોઈ શકો છો જેવું નાખીએ ને એવું તરત જાળી જાળીદાર થઈ જશે. આ રીતે પાથરી દેવાનું છે અને થોડું થાય એટલે તેલ એની ઉપર આપણે આ રીતે રાખી અને અને તમે જોઈ શકો છો ફરતું બ્રાઉન થાય ને નીચેથી દેખાય ત્યાં સુધી રાખવાનું, ત્યાર પછી એને ઢાળી દેવાનું છે આ રીતે તરત જ. તો મેં અહીંયા ચટણી સાથે સર્વ કરી દીધો છે. તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી એવો ઢોસો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં પણ જણાવજો. તૈયાર છે bateta na dosa.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.